તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ massey tractor vechvanu છે. ટ્રેક્ટરની ટોટલ માહિતી વિડીયોની અંદર હું આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. massey tractor vechvanu છે. ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ ડીઆઈ. મોડલની વાત કરું, બે હજાર બેના મોડલનું આ ટ્રેક્ટર છે. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર, ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પંચ્યાસી ટકા, હાઇડ્રોલિક ગેર પણ કમ્પ્લીટ છે. આ ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જોઈ, રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી છે, રેડિએટર સારું, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં. આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો. સીટ છત્રી પણ સારા, ટાયર નવા જોવા મળશે, પંચાણું ટકા જેવા ટીપટોપ કન્ડિશનમાં ટાયર. બે હજાર બેના મોડલનું, વીમો પાર્સિંગ પૂરા છે. બે હજાર બેના મોડલનું ટ્રેક્ટર, વીમો પાર્સિંગ પૂરા, હાઇડ્રોલિક ગેર કમ્પ્લેટ, એન્જિન સારું, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું, એક લાખ અને પંચાવન હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ખોટા ફોન કરવા નહીં, ટ્રેક્ટર લેવું હોય તો જ ફોન કરવો, કેમ કે બધી માહિતી વિડીયો અંદર તમને મળી જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. બાવન તેર આઠ પચાસ અથવા નવ્વાણું જીરો પંચાણું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.